નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર વોર્ડ નંબર 4 વિસ્તારમાં આવેલ સ્થાનિકો પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી મિક્સ થવાની સમસ્યાથી ઘણા સમયથી હતા હેરાન પરેશાન. ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિવારણ ન આવતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પંડ્યાપુરના ચકલામાં આવેલ કુવાઓ ભરાઈ જતા આ સમસ્યા સર્જાઈ હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈને આની જાણ કરાતા તેઓએ પણ સતત 4-5 દિવસથી અપડેટ લેતા અને તંત્રને જાણ કરાતા, તો સાથે સાથે વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા પારુલબેન શાહ દ્વારા પણ ઉગ્ર રજૂઆતો કરાતા મહેમદાબાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકાની ટીમ અને જેટિંગ મશીન પ્રેશર દ્વારા આ યુદ્ધના ધોરણે સતત 2-3 દિવસથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સ્થાનિકો દ્વારા કાઉન્સિલરોની રજૂઆતને લઈને આ કામગીરી હાથ ધરવાને લઈને વોર્ડ નંબર 4ના સપ્તપોરના સ્થાનિકો દ્વારા કાઉન્સિલર એવા અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈ અને પારુલબેન શાહનો તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે મહેમદાવાદ નગરપાલિકા તેમજ તેઓની ટીમ દ્વારા સતત 2-3 દિવસથી આ સમસ્યાને દૂર કરવા માટે ભારે જહેમત ઉઠાવીને યુદ્ધના ધોરણે જે કામગીરી હાથ ધરવામાં આવી છે તે બદલ સમગ્ર નગરપાલિકા કર્મચારીગણ અને ટીમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ મહેમદાવાદ નગરપાલિકામાં કાઉન્સિલરોના પ્રયાસથી આ સમસ્યાનું નિવારણ કરવા માટે સતત 3 દિવસથી યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે તમારું?
મારું નામ પારુલબેન શાહ છે, વોર્ડ નંબર 4 કાઉન્સિલર.
આજે આ પંડ્યાપુરના ચકલામાં 7 પોળનો વિસ્તાર આવેલ છે, એની અંદર આ નગરપાલિકાની ટીમ દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી છે ફાયર ફાઇટર મશીન દ્વારા, નગરપાલિકાની ટીમ દ્વારા, શું કહેવા માંગો છો?
હું તો એટલું જ કહીશ કે છેલ્લા 6થી 7 મહિનાથી અમારા પરિવાર જેવા અમારા સભ્ય તરીકે બહુ ફરિયાદ આવતી હતી કે પાણી ગટરનું મિક્સ થતું હતું, તેના કારણે હરેક ઘર પરિવારને તકલીફ પડતી હતી. વારે ઘાટ દવાખાનું આવતું હતું, વારે ઘાટ લોકોની બીમારી પણ આવતી હતી અને આ વસ્તુનો નિકાલ થતો હતો તો આજે નિકાલ થાય તો કાલે પાછી ભરાઈ જતી હતી. પણ ઘણા સમય પહેલાં આ ગટર કરાઈ હતી, તેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભૂલ થઈ હતી કે અંદર પથ્થર અને સળિયા અને માટી એ બધું મિક્સ કરીને કરીને ગતા રહ્યા હતા. એના હિસાબે અમારા નગરજનો આજે તકલીફમાં પુષ્કળ આવતા હતા. તો વારે ઘડીએ કાલે રાતથી અત્યાર સુધી 50 વાર અમે ફોન કર્યો અમારા પ્રમુખશ્રીને અને અમે કીધું કોઈ બી સંજોગે અમારું આ કામ એવું પૂર્ણ કરી આપો કે આજ પછી ગટરનું પાણી મિક્સ થવું ના જોઈએ. એના માટે થઈને આજે પછી એમને અહીંયા લાયા, ગટરનું પાણી ખેંચાય છે, અંદર કચરો પણ પુષ્કળ છે, બધું સાફ કરીને પૂરી સફાઈ પૂર્વક અમને આ ફેરી કામ કરી આપે છે તે માટે.
એટલે મુદ્દે તમારે અહીં ગટરના ગંદા પાણી પીવાના પાણીમાં મિક્સ થતા હતા, ગટરની સમસ્યાથી આ કૂવા ભરાઈ ગયા હોય એની સમસ્યાથી, જે સૌ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મહેમદાવાદ નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટર મશીન તેમજ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ સમસ્યાનું સત્વરે વહેલી તકે કાયમી નિવારણ કરવામાં આવે તેવી કામગીરી હાથ ધરવામાં આવી છે.